નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. અસહ્ય ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને આ અસહ્ય ગરમીમાં લૂ તરત જ લાગી શકે છે, ત્યારે સાવધાન રહો અને આ લૂ લાગવાના લક્ષણોને ઓળખો અને સાવચેતી રાખો. ગરમ અને લાલાશ અને શુષ્ક ત્વચા થવી, માથાનો દુખાવો થવો તેમજ ઉબકા અને ઉલટી થવી, સ્નાયુઓની નબળાઈ અથવા તો ખેંચાણ, શ્વાસોશ્વાસ અને હૃદયના ધબકારા ઝડપી થવા, આ બધા જ લૂ લાગવાના લક્ષણો છે. અને આ લક્ષણો જો જણાય તો તરત જ વધુ પાણી પીવું તેમજ સ્નાન લો અને ઠંડી જગ્યાએ જાઓ અને આરામ કરો, તેમજ ડૉક્ટરની મુલાકાત લો અથવા તો કોલ કરી 108 એમ્બ્યુલન્સને બોલાવો. પાલિકાની આળસ ભરેલી કામગીરીથી દુર્ઘટનાની ભીતિ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ભીમભાઈ ભગવાનજી દેસાઈ હાઈસ્કૂલ દેગામમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી. ભીમભાઈ ભગવાનજી દેસાઈ હાઈસ્કૂલ દેગામમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે, જેમાં આજ રોજ ધોરણ 9ના વિદ્યાર્થીઓ દ્વારા વાલી મતદારોને પ્રોત્સાહિત કરવા માટે મતદાનના મહત્વની થીમ અંતર્ગત સુંદર ચિત્રો દોરી સંદેશ પાઠવવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ પૈકી પ્રથમ નંબરે પટેલ ઇવાનશી હિતેશભાઈ, બીજા નંબરે ચૌધરી હર્ષિલકુમાર રાજેશભાઈ અને ત્રીજા નંબરે દિયા બુધાભાઈ રાઠોડ આવ્યા હતા. સમગ્ર ચિત્ર સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ચંદ્રકાંત એસ માલા અને પ્રિયાંક કુમાર પટેલ દ્વારા ફરજ નિભાવવામાં આવી હતી. ગણદેવીના ખાપરવાડા ગામે વાહન પાર્ક કરવા જેવા નજીવા મુદ્દે પડોશીઓ વચ્ચે મારામારી અને સામસામી ફરિયાદ. ગણદેવી તાલુકાના ખાપરવાડા ગામે રહેતા પાર્વતીબેન નગીનભાઈ પટેલે તેમના પડોશી નાથુભાઈ પટેલ વિરુદ્ધ પોલીસમાં નોંધાવેલ ફરિયાદ પ્રમાણે નાથુભાઈ પટેલ તેમની મોટરસાયકલ અને સાયકલ મહોલ્લામાં આવવા જવાના રસ્તા પર મૂકતા હોવાથી તેમના પુત્રની કારને તેમના ઘર સુધી લાવવા લઈ જવામાં તકલીફ પડતી હોવાથી તેમણે વારંવાર નાથુભાઈને તેમની મોટરસાયકલ તેમજ સાયકલ રસ્તા પરથી ખસેડવા કહેવા છતાં પણ નાથુભાઈ તેમના વાહનો રસ્તા પરથી ખસેડતા ન હતા, જેને લઈને પાર્વતીબેનના પુત્રએ જ વારંવાર નાથુભાઈની રસ્તામાં મૂકેલ મોટરસાયકલ ખસેડવી પડતી હતી અને આ બાબતની અદાવત રાખીને નાથુભાઈ પટેલ અને તેમના પત્ની ડિમ્પલે પાર્વતીબેન અને તેમના પુત્ર સાથે ઝઘડો કરી તેમને માર મારી ઈજા પહોંચાડવા સાથે તેમને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપતા પાર્વતીબેને ગણદેવી પોલીસમાં નાથુભાઈ અને તેમના પત્ની ડિમ્પલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
ત્યારે ગણદેવી પોલીસે બંને પક્ષો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગણદેવી પોલીસના પીએસઆઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
દિવ્યાંગ મતદાતા માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયા. ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ લોકશાહી પર્વમાં દિવ્યાંગ મતદારોને જરૂરી સવલતો મળી રહે તેમજ મતદાન પ્રક્રિયામાં તેઓની ભાગીદારી વધે તે હેતુથી જિલ્લા ચૂંટણી તંત્રના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાના 4 વિધાનસભા મતવિસ્તારોમાં દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટે વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવરી લેવામાં આવી રહ્યું છે.
માતાના મૃત્યુના શોકમાં પુત્રએ પણ એક જ મહિનામાં ટ્રેન નીચે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું. કોઈ પણ પરિવારમાં જ્યારે કોઈ પરિવારજનનું અવસાન થાય ત્યારે જે તે પરિવારના અન્ય સભ્યો પણ દુઃખ અનુભવે છે, પરંતુ સમય વીતવા સાથે તેઓ આ દુઃખને ભૂલી ફરી જીવન જીવવા માંડે છે. પરંતુ ક્યારેક અત્યંત સંવેદનશીલ વ્યક્તિ આવા આઘાતમાંથી બહાર આવી શકતી નથી અને ક્યારેક પોતાના મૃત સ્વજનની પાછળ પોતે પણ અનંતની વાટ પકડી લે છે. ગણદેવી તાલુકાના અમલસાડ ખાતે પણ આવો જ એક કિસ્સો બહાર આવ્યો છે, જ્યાં એકાદ માસ પહેલા અવસાન પામેલ માતાના મૃત્યુથી આઘાતમાં સરી ગયેલા પુત્રએ પણ અંતે માતાના મોતનો આઘાત ન જીરવી શકતા ટ્રેન સામે પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. ત્યારે ગણદેવી પોલીસે આ અંગે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગણદેવી પોલીસના કિશનસિંહ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. જલાલપોરના કૃષ્ણપુરના વૃદ્ધે જંતુનાશક દવા પી જીવન ટૂંકાવ્યું. જલાલપોર તાલુકાના કૃષ્ણપુર ગામે કૃષ્ણફળિયામાં રહેતા 67 વર્ષીય વૃદ્ધ ગોપાળભાઈ રણછોડભાઈ ટંડેલે ગત 29 માર્ચે મળસ્કે 5 વાગ્યા પહેલા કોઈક અગમ્ય કારણોસર જંતુનાશક દવા પી લેતા તેમના પરિવારજનોએ તેમને સારવાર માટે નવસારીની પારસી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જ્યાં તેમનું બપોરે 2:45 વાગ્યે સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું. આ અંગે કૃષ્ણપુરના જ નિલેશભાઈ ટંડેલે જલાલપોર પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે જલાલપોર પોલીસના અરવિંદભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ગણદેવીના સાલેજ ગામના ઈસમનું નહેરમાં ડૂબી જતા મોત. ગણદેવી તાલુકાના સાલેજ ગામે અંબિકાનગર ખાતે રહેતા 41 વર્ષીય રમેશ મનુ હળપતિ ગત 28મી માર્ચે રાત્રે 11 વાગ્યાના અરસામાં સાલેજ ખાતેથી પસાર થતી નહેરમાં નહાવા જતા ત્યાં તેમને અચાનક ખેંચ આવી જતા નહેરના પાણીમાં ડૂબી જતા તેમનું મૃત્યુ નિપજ્યું. તેમનો મૃતદેહ કોલવા ગામ ખાતે નહેરના પુલ નીચે કચરામાં ડૂબેલ હાલતમાં મળી આવ્યો હતો. આ અંગે અંબિકાનગર ખાતે રહેતા પ્રતિકભાઈએ ગણદેવી પોલીસને જાણ કરતા ગણદેવી પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગણદેવી પોલીસના અમલસાડ ચોકીના હેડ કોન્સ્ટેબલ કિશનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. દિવ્ય જીવન સંઘ અને નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ સુરેશભાઈ દેસાઈ તેમજ અન્ય હોદ્દેદારો અને કમિટી મેમ્બરોના હસ્તે મધ્યમ વર્ગના જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટની સહાય આપવામાં આવી. ટ્રસ્ટના સભ્ય તેમજ અન્ય દાતાઓનો આર્થિક સહયોગ પ્રાપ્ત થયો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 37.5 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 22.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 98% જ્યારે સાંજે 43% રહ્યું હતું. હવાની ગતિ 1.1 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge,
Air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.